ભાગ બે, Samayik ની સમજણ. લેખક ડોક્ટર તેજ સાહેબ. અધ્યાય એક, સુખ દુઃખમાં સમતા ભાવ. સામયિક એ શ્રાવકનું આભૂષણ છે અને સાધુ ભગવંતોનો શણગાર છે. સામયિક એ આત્માનો સ્વાદ અને પરમાત્માનો આસ્વાદ કરાવનાર ઉત્તમ, મંગલ અને શ્રેષ્ઠ અનુષ્ઠાન છે. સામાયિકમાં બેસી જઈએ એટલે વિભાવનો ત્યાગ થાય અને સ્વભાવનો અનુરાગ અને આનંદનો પ્રારંભ થાય. સામયિક સમય, સમજણ અને સમતા ભાવને બંધાયેલી છે. વિશ્વના કોઈ પણ ધર્મમાં આ સામાયિક ન જોવા મળતા માત્ર જૈન ધર્મમાં આ અનુષ્ઠાન જોવા મળે છે. હું કોણ છું? ક્યાંથી થયો? શું સ્વરૂપ છે મારું ખરું? આ ત્રણેયનું નિરંતર ચિંતન કરવાનો પરમ યોગ એટલે સામાયિક. સામાયિકનો સરળ અર્થ છે સમભાવ, જે આજના સમાજમાં ઘટતો જોવા મળે છે. સમતા ભાવનો અભ્યાસ એટલે સામાયિક. આ સામાયિકનો મહિમા આપણે બરાબર સમજવા લાગશું તો ડિપ્રેશન અને ટેન્શન દૂર થતા વાર નહીં લાગે. દરેક ક્ષેત્રમાં સમભાવની આવશ્યકતા રહેલી છે. ઉગ્રતા, ઉદ્વેગ, આકુળતા, વ્યાકુળતા આ બધા અશુભ ભાવો સામાયિક વડે દૂર થઈ શકે છે. સામાયિક ધર્મ પ્રભુ મહાવીર સ્વામીએ બતાવ્યો છે. સંસારથી તારવાવાળી નૈયા સામાયિક છે. મન, વચન અને કાયાને સંપૂર્ણ રિલેક્સ, હળવા, ચિંતામુક્ત બનાવનારી આ સામાયિક જગતથી નાતો સંબંધ તોડીને જાત સાથે નાતો સંબંધ જોડી આપે છે. સ્વ પરનું ભેદ જ્ઞાનનો દીપ પ્રગટાવી અંતર અવલોકનની યાત્રા કરાવે છે. સામાયિકમાં ન રાગ રે ન દ્વેષ, બંને વચ્ચે સમતા ભાવનો સેતુ બનાવી આત્માને પારગામી બનાવે. વિશ્વના તમામ પાપોથી મુક્તિ એટલે સામાયિક. સઘળી ચિંતાનો ત્યાગ કરી સ્વ વેર વિખેર કરી નાખી આત્માને વિશુદ્ધ બનાવવાનો ઉત્તમ પ્રયોગ એટલે સામાયિક.
મોહભાવને પછાડી મોક્ષ ભાવને જીવંત કરવાનો શ્રેષ્ઠ માર્ગ એટલે સામાયિક. માણસ સામાયિકમાં બેસી જાય ને સામાયિક માણસમાં બેસી જાય તો માણસનો બેડો પાર થઈ જાય, એ વાત પણ અગત્યની છે. સામાયિકમાં આપણે બેસીએ છીએ, પરંતુ આપણામાં સામાયિક બેસે છે કે નહીં તે નિરીક્ષણ કરવું અત્યંત આવશ્યક છે. સામાયિક એ માત્ર ક્રિયાયોગ નથી. સામાયિક સમતા ભાવનો પરમ યોગ બનવો જોઈએ. સામાયિક સંપૂર્ણ યોગનું અનુષ્ઠાન છે, જેમાં સમતા, ધ્યાન, સ્વાધ્યાય, દાન, શિયળ, તપ બંને નાવનો સમાવેશ થાય છે. માત્ર એક સામાયિક કરો અને તમામ સાધનાનો લાભ મેળવી શકો છો. ટૂંકમાં સબરસ છે સામાયિક, જેમાં બધા રસોની પૂર્તિ થાય છે, જેમાં ભક્તિરસ, જ્ઞાન રસાદી અનેક રસોની પૂર્તિ થાય છે. માટે સામાયિક જેવો બીજો ઉત્તમ ધર્મ નથી. સાધુ ભગવંતની સામાયિક આજીવન માટેની હોય છે. શ્રાવકોની સામાયિક અડતાલીસ મિનિટની હોય છે, એટલે સાધુ ભગવંતોએ ચોવીસ કલાક સમતા ભાવમાં રહેવાનું હોય છે. શ્રાવકને અડતાલીસ મિનિટ સમતા ભાવમાં રહેવાનું હોય છે. સમતા ભાવનો વિકાસ, સમતા ભાવનો અવકાશ એટલે સામાયિકની આરાધના છે. યાદ રહે, ધર્મના બધા અનુષ્ઠાનો કઠિન હશે, પરંતુ સામાયિકનું અનુષ્ઠાન ખૂબ જ સરળ અને સરસ છે, કારણ બાળકથી લઈ વડીલ સુધીની પ્રત્યેક વ્યક્તિ આ સામાયિક સાધનામાં જોડાઈ શકે છે. તમે સામાયિક લઈને બેઠા છો, પણ તમારું મન સામાયિકમાં ન રહેતા સંસારાદિના વિચારો કે પ્રવૃત્તિમાં લાગી ગયા તો તે સામાયિક
Sample complete. Ready to continue?